રાજ્યમાં વધુ 11 તાલુકાઓને વિકાસશીલ તાલુકા જાહેર કરવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. આ વિકાસશીલ તાલુકાઓને વિકાસ કામો માટે વાર્ષિક 2 કરોડ રૂપિયા અને આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો ATVT અન્વયે વાર્ષિક 1 કરોડ રૂપિયા મળી કુલ 3 કરોડ રૂપિયાની વાર્ષિક ગ્રાન્ટ વિકાસ કામો માટે ફાળવવામાં આવશે. રાજ્ય સરકારે ગુજરાતમાં જરૂરિયાત અનુસાર તાલુકા વિભાજન કરીને નવા 17 તાલુકાઓની રચના કરી છે. આ નવરચિત તાલુકાઓમાંથી જે તાલુકાના કુલ ગામો પૈકીના 50%થી વધુ ગામ જૂના વિકાસશીલ તાલુકાઓમાંથી તબદીલ થઈને નવા તાલુકામાં સમાવિષ્ટ થયા હોય તેવા તાલુકાઓને વિકાસશીલ તાલુકા જાહેર કરવાનો નિર્ણય લેવાયો, જેમાં કદવાલ, ઉકાઈ, ગોવિંદગુરુ, લીંબડી, સુખસર, ચિકદા, રાહ, ધરણીધર, ઓગડ, હડાદ, ગોધર, નાના પોંઢાનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે આ મોટી જાહેરાત કરી છે. 11 તાલુકાને જાહેર કર્યા છે વિકાસશીલ તાલુકા, જેમને સરકાર તરફથી વિશેષ ગ્રાન્ટ પણ આપવામાં આવશે. વિકાસ કામો માટે વાર્ષિક 2 કરોડની ગ્રાન્ટ આ તાલુકાઓને આપવામાં આવશે સરકાર તરફથી. ATVT અંતર્ગત વધારાની 1 કરોડની ગ્રાન્ટ, કુલ મળીને 3 કરોડની ગ્રાન્ટ આ વિકાસશીલ તાલુકાઓને આપવામાં આવશે.